લોહી રેડી દેવાની તૈયારી સાથે નીકળ્યા છીએ. એક એક કાર્યકર્તા માટે જેવડી તાકાતથી લડવું પડે, આ લડવા માટે નીકળ્યા છીએ અને આગોતરી તૈયારી કરીને આવ્યા છીએ. જ્યારે આ તાલુકાની લડાઈમાં પગ મૂક્યો ને તેથી ખબર હતી કે તમે કાંડ 25 વર્ષમાં કેટલા કર્યા છે, તેથી ખબર હતી કે તમારી કેવડી તાકાત છે. પણ આજે આનંદની વાત એ છે, મારી પાસે તમારા જેટલા પૈસા નથી, પણ તમે કરેલા ભેગા પૈસા ભ્રષ્ટાચારના અને પાપના પૈસા છે. આજે હજારો ગરીબ ખેડૂતોના આશીર્વાદ Raju Karpada માથે છે. અમે આક્રમકતાથી રજૂઆતો કરી. જિલ્લામાંથી તમે 1.25 લાખ હેક્ટર જમીનમાં સર્વે પૂરો કર્યો હોય તો આખા જિલ્લામાંથી માત્ર 5 ખેડૂતના અમને નામ આપો જેને ત્યાં તમે સર્વે કરવા ગયા હતા. નવાઈની વાત એ છે, જિલ્લા ખેતીવાડી અધિકારી પાસે એક ખેડૂતનું નામ નહોતું. તો આ સર્વે ક્યાંથી થયો? આપણા માટે આપણા વિરુદ્ધમાં એક ષડયંત્ર થઈ રહ્યું છે મિત્રો. સર્વેના નામે નાટકો થઈ રહ્યા હતા. અહીંયા સુરેન્દ્રનગરમાં નુકસાન નથી આવું ગઈ અને ખેડૂતોને પાક નુકસાનનું વળતર આપવાથી વંચિત રાખવાનું કૃત્ય થઈ રહ્યું હતું. જ્યારે એની ગંધ અમને આવી અને રજૂઆત કરવા ગયા ત્યારે જે શંકા અમને હતી ને એ સાચી પડી. અધિકારીઓ પાસે એક ખેડૂતનું નામ નહોતું અને 25% વિસ્તારમાં એટલે કે 1.25 લાખ હેક્ટર જમીનમાં એ લોકોએ સર્વે પૂરો કરી દીધો તો માત્ર ઓફિસમાં બેસી. આ સમયે આપણા આગેવાનોએ બોલવું જોઈએ, હા કે ના? આ સમયે આપણા માટે કોઈએ લડવું જોઈએ? તો આ લડાઈનો હિસ્સો બની અને એ દિવસે રજૂઆત કરી. હું વારંવાર કહું છું કે માંગ્યા વગર માં ન પીરસે. એ દિવસે રજૂઆત કરી અને ચોથી તારીખથી રજૂઆત પછી તરત જ દરેક ગ્રામ સેવકના નંબર જાહેર કરવામાં આવ્યા. જે ગામમાં સર્વે માટે જઈશું, આપણી માંગણી હતી કે જે ગામમાં સર્વે માટે જાવ ત્યાં આગોતરી ગામના આગેવાનને સરપંચને જાણ કરવાની, તો એ જાણ કરવાનું ચાલુ કરવામાં આવ્યું. જાણ જેવી કરવાની ચાલુ થઈ એવો એમનો સર્વે ગોકળ ગાયની ગતિએ ધીમો પડી ગયો. રાજુભાઈ લડાઈમાં શું કામ જોડાવવું જોઈએ? દિલ ઉપર હાથ રાખીને કહેજો, જેના પરિવાર ઉપર દેણું ન હોય એવા કેટલા જણા સૂચો હાથ કરો. મેં પોતે ઊંચો હાથ નથી કર્યો. આપણે હસતા મોઢે આ વાત સ્વીકારીએ છીએ. અહીંયા બેઠેલા તમામ મતલબ સાફ છે કે આપણા પરિવાર ઉપર દેણું છે.
તેમ છતાંય આપણે મત આપવા જઈએ ને ત્યારે આપણા બાળકની સામે જોઈને નથી જતા. દુઃખ એ વાતનું છે. આપણા બાળકો મોટા થાય છે એને શું જવાબ આપશું? આપણા ઘરની પરિસ્થિતિ, આખા પલાસા ગામમાં તમે આટો મારી લ્યો, મૂળી તાલુકાના ગામડે ગામડે આટો મારી લ્યો, ગામમાં 50% ઘર હજુ કાચા છે. આપણા મકાનનો પાયો નાખીએ છીએ ને 4 વર્ષે મકાન પૂરું થાય છે. મારી વાત સાચી છે? પેલા પ્લિન્થ સુધી લેવામાં આવે, પછી લિન્ટર સુધી લેવામાં આવે, પછી ધાબુ ભરે, 2 વર્ષ રહેણાંક કરી દીધા પછી લાદી ટાઇલ્સ થાય, ફર્નિચર નિરાંતે, પેલા ખાટલા આડા રાખે શરૂઆતમાં. આ સ્થિતિ આપણા ગામડાની છે. એ સ્થિતિનું નિર્માણ એટલે થયું છે કે ચૂંટાયેલા નેતાઓ ભ્રષ્ટાચારી કૌભાંડી નીકળ્યા છે. આ તાલુકાને ખોરી ખાવામાં સૌથી મોટો મહત્વનો રોલ હોય તો જે લોકોએ 25-30 વર્ષથી તાલુકાનો કબજો કરીને બેઠા છે, હું કોનું કહું છું તમે સારી રીતે સમજો છો. અને હું દાવા સાથે એ પણ વાત કરીને જવાનો છું કે કોઈ એવું કહેતું, દિલ્હીથી અહીંયા એક ટીમ આવી, 7 લોકોની કેન્દ્રમાંથી ટીમ આવી. એમાં ક્લાસ 1 અધિકારી રત્નુ સાહેબની અધ્યક્ષતામાં ડિઝાસ્ટર મેનેજમેન્ટની એક ટીમ ગુજરાતમાં આવી. 11 તારીખથી લઈ અને 15 તારીખ સુધી એ લોકોએ સર્વે કર્યો, જે ઔપચારિક સર્વે કરવાનો હતો. આ સર્વેમાં એ લોકોએ ગઈકાલે જાહેર કર્યું છે કે 9 જિલ્લાઓમાં સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, કચ્છ, જામનગર, દ્વારિકા, બરોડા, આણંદ અને ખેડા, આ 9 જિલ્લામાં પાક નુકસાન ખેડૂતોને થયું છે. આવું કેન્દ્રથી આવેલી એક ટીમ, ડિઝાસ્ટર મેનેજમેન્ટની ટીમે જાહેરાત કરી દીધી છે.